જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો તમને એકાદશીનો સરસ મજાનો થાળ સંભળાવું છું. શ્રી ગણેશાય નમઃ. રાધે રાધે. આવજે આવજે કાન, મારે ઘેર જમવા તું આવજે. આવજે આવજે કાન, મારે ઘેર જમવા તું આવજે. એકાદશી વાલા આજ મારે ઘેર જમવા તું આવજે. એકાદશી છે વાલા આજ મારે ઘેર જમવા તું આવજે. મોરૈયાની ખીચડીને માખણને મિસરી, મોરૈયાની ખીચડીને માખણની મિસરી, સુરણ બટાકાનું શાક, મારે ઘેર જમવા તું આવજે. સુરણ બટાકાનું શાક, મારે ઘેર જમવા તું આવજે. આવજે આવજે કાન, મારે ઘેર જમવા તું આવજે. એકાદશી છે વાલા આજ મારે ઘેર જમવા તું આવજે. રાજગરાની પૂરીને ફરાળી રોટલી, રાજગરાની પૂરીને ફરાળી રોટલી, દૂધના પેંડાને સાથે બાસુંદી બનાવી, દૂધના પેંડાને સાથે બાસુંદી બનાવી, સાબુદાણાના પાપડ તૈયાર, મારે ઘેર જમવા તું આવજે. સાબુદાણાના પાપડ તૈયાર, મારે ઘેર જમવા તું આવજે. એકાદશી છે વાલા આજ મારે ઘેર જમવા તું આવજે. તલસિંગના લાડુ હોશે હોશે બનાવ્યા, તલસિંગના લાડુ હોશે હોશે બનાવ્યા, બટાકાની વેફર તૈયાર, મારે ઘેર જમવા તું આવજે. એકાદશી છે વાલા આજ મારે ઘેર જમવા તું આવજે. શિંગોડાનો શીરો ને ફરાળી વડા બનાવ્યા, શિંગોડાનો શીરો ને ફરાળી વડા બનાવ્યા, ફરાળી ફરસાણ છે ચટાકેદાર, મારે ઘેર જમવા તું આવજે. ફરાળી ફરસાણ છે ચટાકેદાર, મારે ઘેર જમવા તું આવજે. એકાદશી છે વાલા આજ મારે ઘેર જમવા તું આવજે. ત્રાંબા લોટી મેં તો જળે ભરી છે, ત્રાંબા લોટી મેં તો જળે ભરી છે, આચમન કરો ને મુરાર, મારે ઘેર જમવા તું આવજે. આચમન કરો ને મુરાર, મારે ઘેર જમવા તું આવજે. એકાદશી છે વાલા આજ મારે ઘેર જમવા તું આવજે.
કલકત્તી પાનમાં કાથો ને ચૂનો, કલકત્તી પાનમાં કાથો ને ચૂનો. તમે મુખવાસ લેજો નંદલાલ, મારે ઘેર જમવા તું આવજે. મુખવાસ લેજો ને નંદલાલ, મારે ઘેર જમવા તું આવજે. સખી મંડળ ભાવે આપે છે નોતરું, સખી મંડળ ભાવે આપે છે નોતરું. સ્વીકારજો ને તત્કાલ, મારે ઘેર જમવા તું આવજે. સ્વીકારજો ને તત્કાલ, મારે ઘેર જમવા તું આવજે. આવજે આવજે કાન, મારે ઘેર જમવા તું આવજે. એકાદશી વાલા આજ મારે ઘેર જમવા તું આવજે. જય શ્રી કૃષ્ણ મિત્રો, જો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.